રેખાબેનની અધ્યક્ષસ્થાને આજે મારા ઘરે મિટિંગ રાખવામાં આવી છે, ત્યારે સાત વાવ વિધાનસભામાં પેટા પેટા ચૂંટણીમાં બેન શ્રી પુષ્પાબેન ઠાકોર, બનાસકાંઠા પાટણ જિલ્લાના અધ્યક્ષ બેન શ્રી સુષ્માબેન રાવલ અને એમની સાથે આખી પાટણ જિલ્લાની ટીમ છે. બેન શ્રી રેખાબેન ચૌધરીના અધ્યક્ષસ્થાને આજે મારા ઘરે મિટિંગ રાખવામાં આવી છે, ત્યારે હું ચોક્કસ કહીશ કે ભારતીય જનતા પાર્ટીએ અમારા માટે નારી શક્તિમાં એમને ખૂબ જ ઉત્સાહ વધાર્યો છે. ભારતીય જનતા પાર્ટીમાં એવા ભાઈ શ્રી નરેન્દ્ર મોદીની સરકારમાં એમને બહેનોને ખૂબ આગળ જવાના પ્રયત્નો કર્યા છે. 33% પણ અનામત આપી છે અને જોઈએ તો 108ની સુવિધા હોય બહેનો માટે, વિધવા પેન્શન હોય, પછી અત્યારે 50,000ની સુવિધાઓ જે બહેનોને આપવામાં આવે છે, બે છોકરીઓ એમ કે ભણે શિક્ષણ માટે, એટલે નરેન્દ્રભાઈ મોદી જ કરી શકે આ બધું, એમની સરકાર જ કરી શકે. એટલે હું ચોક્કસ કહીશ કે આ વખતે અમારા સાતવા વિધાનસભામાં ભાઈ શ્રી સ્વરૂપજી ઉમેદવાર છે, ત્યારે પોતે ચોક્કસ 100% જીતશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને અમારી બહેનોને એટલો બધો ઉત્સાહ છે આ વખતે કે બહુ મોટી લીડથી જીતશે સ્વરૂપભાઈ. અને મોદી સરકારની સરકારમાં એટલું બધું નારી શક્તિને પ્રોત્સાહન મળી રહ્યું છે આજે કે ડોર ટુ ડોર બેન પ્રચાર કરી રહ્યા છે અને મારા ઘરે આજે ખાટલા બેઠકનું આયોજન કર્યું છે, એમાં બહેનો પણ જોડાય છે, ઉપસ્થિત છે. અસ્તુ, ભારત માતા કી જય.